શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
તો ખેતર સારું હોય તો બીજ ઉગે, વાવનારો હોય તો બીજ ઉગે, ખેતર ભીંજાઈ ગયેલું હોય તો બીજ ઉગે, એને પછી ગરમાવો મળે તો બીજ ઉગે, અને એને ઢાંકણ હોય એને ઢાંકી રાખવું પડે. તમે દૂધ મેળવો અને મેળવો નાખી દીધું હોય, પછી આખી રાત શીવું ઉઘાડીને જોયા ન કરાય, મળ્યું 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 એમ નહીં. મેળવર નાખી દીધું, ઢાંકી દીધું, બસ. એને વારે વારે કાંઈ આમ જોયા ન કરાય. એમ ગુરુએ આપેલી વસ્તુ, પછી જે મંત્ર આપ્યો હોય, જે શબ્દ આપ્યો હોય, જે વેણ આપ્યું હોય, એને જાહેર ન કરાય, એને એને જપ્યા કરાય. ગુરુ મંત્ર, જેને મહામંત્ર, પછી ભલે રામ મંત્ર આપ્યો હોય, અષ્ટાક્ષર મંત્ર હોય, દ્વાદશ અક્ષરનો મંત્ર હોય, કોઈ પણ મંત્ર હોય, એ મંત્રને જપ્યા કરવો. જેને આપણા મહાપુરુષો બહુ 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 દેહાણ એક ભજન છે જૂનું. એજી ગુરુ મારા મહામંત્રનો મોટો છે મહિમા,
બ્રહ્મના વેદ મારે એ રે ગુરુ મારા મહામંત્રનો મોટો છે મહિમા, એ વખાણું બ્રહ્મના વેદ મારે.
તેના ઋષિ મુનિ
જપતા જા, એ હરિનો તાચારે વેદ મારે. એના ઋષિ મુનિ જપતા એ હરિનો તાચારે વેદ મારે.
હરિનો તાચારે વેદ મારે. આદિ એ સાલ જુગમાં નોતો રે આધાર. એ પચાસ કરોડમાં પાણી રે, એ તેથી નિરંજન હતા નિરાકાર. એ માતી શક્તિ દર્શાણી રે, એ માતી શક્તિ દર્શાણી.
એને પછી ઢાંકણ જોઈ, એને ઓઢણું જોઈ. હમણાં જ મેં વાત કરીને ભોજા બાપાની અને જલારામ બાપાની. વીરપુરથી વીરબાઈમાં અને જલારામ બાપા ફતેપુર ભોજલરામ બાપાની પાસે ગયા. ભોજલ બાપા બે થયા, એક ભોજારામ બાપા રાજસ્થાનમાં થયા. ખેરકરથી પોકરણગઢ જાઓ ને રસ્તામાં ભોજા તલાવડી આવે. એક ભોજલરામ ત્યાં થયા ને એક ભોજલરામ અહીં ફતેપુર અમરેલી પર. એ ભોજા તલાવડીએ રામાપીર અને હરભુજી મળે છે. ખેરકરથી જ્યારે આવે ને પછી ઘોડલે ચરંતા ચડંતા નહીં, ઘોડલા ચરંતા દીઠા રામાપીર. આપણે ગાય છે હું ઘોડલે ચડંતા નહીં, ઘોડલા ચરંતા દીઠા રામાપીરને. આવો બાપુ દંડવત, દંડવત બાપુ. ઘોડલા ચરંતા, ચડંતા નહીં, દંડવત. ભોજા બાપાની પાસે માં વીરબાઈ માં અને જલારામ બાપુ આવ્યા. બે જણાએ કહ્યું કે બાપ હવે અમારી ઉંમર થઈ છે, હવે અમે ચોથે પન વૃદ્ધ અવસ્થા છે, અમને કાંઈક આપ. ગુરુના ઘરની વાતો છે.
જ્યારે જ્યારે જીવનમાં મહાપુરુષોને જ્યારે જ્યારે સત્તામાં, મેં પહેલા કહ્યું, જ્યારે જ્યારે કાંઈ કામ આમ કાંઈ આપણું આપણું માનસ કામ ન કરે, આપણા આપણા વિચારો કામ ન કરે, આપણે કાંઈ દેશી ભાષામાં આપણને કાંઈ હળ ન હુજે, તો એવા એવી એવા વખતે ક્યાં જવું? તો કે ગુરુ ચરણમાં જવું અથવા સંત ચરણમાં જવું, સાધુ ચરણમાં જવું. એ આપણને ગમે એમ કરીને ઉકેલ આપે. જો જો આપણે ઉકેલ લેવા જાતા હો તો જ, તર્ક કરવા જતા હો તો નહીં. આપણે આપણે આપણા ભીતરમાંથી કાંઈક કાંઈક ખુલાસો જ જો કરવો જ હોય તો એનું ગુરુ આપણને પથદર્શક બને. આપણે શું કરીએ છીએ? આપણે તર્ક કરવા જઈએ છીએ સંતની પાસે, સાધુની પાસે, ગુરુની પાસે. એનો તાગ લેવા જાય, એના તાગ નો આવે. મીઠાની પૂતળી સાગરનું તળિયું લેવા જાય ને તો ઓગળી જાય, એના તળિયા નો આવે. ભેળા બેઠેલા ભરમાણા, પછી મોટાના તળિયા ન મળે, પછી એના ધોળા પૈની ધાર કોઈ દી ફાળીની કાગડા. જો સાધુની પાસે, સંતની પાસે, સદગુરુની પાસે આપણા આપણા ભીતરમાં સુખ લેવા માટે, આપણા નિજાનંદને, આપણા મૂળ ઘરની ઓળખાણ કરવા માટે જાતા હો તો મળે, બાકી તર્ક કરવા ગયા હો તો ન મળે. તો આપણું મન, આપણું ચિત્ત ચકડોળે છે. જેને જેને જિજ્ઞાસુ ભક્ત કહે છે, આદ્ર ભાવથી, જિજ્ઞાસાથી. આ કથા, કોઈ પણ કથા, કોઈ પણ શિષ્ય ગુરુની પાસે જ્યારે પૂછે ત્યારે જિજ્ઞાસાથી પૂછે, તર્કથી નહીં. મને કહો, આ બીજ ધર્મની વાત, રામકથાની વાત, તો જિજ્ઞાસાથી પૂછે.